સીતારામ બધાને. આજે જો આજે જો લાપસીમાં ઊંચા કોટડા આવ્યા છીએ લાપસી કરવા. તો દરિયામાં ને બધું જવાનું છે, તો vlog માં કન્ટિન્યુ બન્યા રહેજો. ઊંચા કોટડા લાપસીમાં આવેલા છે. તો ગરદી પણ બહુ જ છે આજે. ગરદી પણ બહુ જ છે. ના, ત્યાં જ આવતી.
લે, ઓલા પડખે જ છે ને.
અહીંથી અહીંથી
આ પડખે આઈ લે, આ બદલે આ બદલે કહું.
નીવડ લઈ લી ના લેતા વળી.
તો
તો જમવાનું શરૂ છે. અહીંયા થોડું હશે, આમ હશે. તો લાપસી કરવા આવ્યા છીએ. આમ જોતા જાતો પાછા. તો આ દરિયા દરિયા પાસે આવી ગયા છે. દરિયો જો આવી ગયા છે, તો હવે બરફ ખાવો છે. તો.
આમ જાય, હાલો.
તો પોણા બાર થઈ ગયા છે અને બધી વસ્તુ લઈ લીધી છે અને દરિયામાં પણ જઈ આવ્યા છે, બરફ ખાઈ આવ્યા છે. તો અહીંયા ઊભા ઘડીક વાર પાણી. હય હય હું ખમો તો રાખો.
તમારે બધા આપણે એકલા રહી રહ્યું.
હા
હાથને ડોહા રમી લે બધા રવાનું કરીને તે ઓલા
હા, તો અનો ભાઈજી તો હટ.
પડી જાવે.
હા.
લાગે હવે અમાર તો ના આવું નહીં.
દરેક બહેનો ભાઈઓને તમને વિનંતી, પોતાના પાકીટ, દાગીના, મોબાઈલનું ધ્યાન રાખજો. પીસા ખાતરની ટોળી આટા મારી રહી છે, તો થોડા સાવચેત થઈને બાપા દર્શન કરીને આવતા રહેજો.
રાખો.
હે, માતાજીના દર્શન પણ કરી આવ્યા છીએ અને હવે તો હવે ઘરે જવું છે ઘડીક રહી, તો ઘરે જઈ માતાજીના દર્શન પણ કરી લીધા છે. તો હવે ઘરે જઈ છીએ, તો બહાર નીકળી ગયા છીએ રસ્તે ને હવે ઘરે જઈ અને બે વાગી ગયા છે. તો ઘરે વી આવ્યા છીએ. સાકોટડા ગયેલા હતા લાપસીમાં. તો હવે વૈભવને નવરાવીને, તો વૈભવ તો સૂઈ ગયો છે, નાઈ નાઈને સૂઈ ગયો છે. તો હવે તો તો સાડા ત્રણ થઈ ગયા છે અને ચા બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો ચા બનાવી નાખું. મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે ચાર વાગી ગયા છે, તો આજ vlog પૂરો કરીશું.